ભાવનગર શહેરના દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના મૌલાના ચિશ્તી સાહેબે તિરંગો ફરકાવી સલામી આપી. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના ચાવડીગેટ પાવર હાઉસની બાજુમાં આવેલ દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે દારૂલ ઉલુમ નૂર મોહમ્મદીના પીઆરઓ હજરત મૌલાના ચિશ્તી સાહેબે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. આ પ્રસંગે હજરત ચિશ્તી સાહેબના પૂર્વ નગરસેવક કાળુભાઈ બેલીમ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું અને દેશના શહીદો માટે ખાસ દુઆ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના પ્રિન્સિપાલ સુફી સાહેબ, મૌલાના જાબીર સાહેબ, મૌલાના ઈસાક નજમજી, મૌલાના જાબીર સાહેબ, મૌલાના ઈસાક નજમી તેમજ દારુલ ઉલુમના તુલબા વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
વાલેકુમ સલામ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
जाहिर सी बात है, आज से सतहत्तर साल पहले ये हमारा प्यारा मुल्क हिंदुस्तान, जो एक वक्त में सोने की चिड़िया कहा जाता था, अंग्रेजों ने उसको अपने पिंजरे में पूर के रखा था। कहा मुसलमान का म मिलता है, उससे हम बनता है और हमसे हिंदुस्तान बनता है। इस शेर के साथ मैं अपनी गुफ्तगू खत्म करता हूँ। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं उसकी, वो गुलसिता हमारा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम, वतन है हिंदुस्तान हमारा।
અસલામ આલેકુમ, બિસ્મિલ્લાહિર રહેમાનિર રહીમ. આજે આપણા દેશનો પંદરમી ઓગસ્ટ એટલે કે આપણા દેશનો રાષ્ટ્રીય તહેવાર છે, પર્વ છે, ઉત્સવ છે. દેશ ઓગણીસો ને સુડતાલીસની અંદર પંદરમી ઓગસ્ટ કે આજના દિવસે આપણો દેશ આઝાદ થયો. આજે સત્યોતેરમો આપણા દેશનો આઝાદીનો દિવસ છે. આપણા ભાવનગર શહેરના દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીમાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે પંદરમી ઓગસ્ટ એટલે કે આપણા તેમને જન્નતમાં આલાથી આલા દરજ્જો અતા ભાવે ફરમાવે અને અલ્લાહના દરબારમાં દુઆ છે કે આપણા દેશની અંદર કોમી એકતા, ભાઈચારો, બિન સંપ્રદાયકતા અને આપણા દેશની અંદર કોમી એખલાસ કાયમ રહે, આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે તેવી આપણે દુઆ કરીએ. આજે આપણી વચ્ચે આપણા ભાવનગર શહેરના દારૂલ ઉલુમ નૂરે મોહમ્મદીના પ્રિન્સિપાલ સાહેબ, જે ચિશ્તી સાહેબ તરીકે ઓળખાય છે, તે તેને પણ વિનંતી કરીશ કે તેઓ પણ પોતાના બે શબ્દો કહેશે.